કે શું એમનો
ના ના, થાય જ નહીં, થશે નહીં ક્યાં વાત કરો, થવાનો પ્રશ્ન જ નથી. ભલા માણા કઈ મોટા માણસોને થતું છે કઈ કાંઈ કાંઈ થાય એમ નથી. કાંઈ તો પૂંછડી પટપટાવે મોટા માણસોની સામે. આપણે એમ નથી ઈચ્છતા કે દેવાયત ખવડનું આવું થાય. આપણે કાયદાની વાત કરી છે કે જો દેવાયત ખવડને કાંઈ ન થાય તો તમને મને કઈ થવું ન જોઈએ એમ કહું. હવે તો આ ગુજરાત હોય કે બીજા કોઈ દેશમાં ગરીબ હોવું એ જ મોટો અપરાધ થઈ ગયો. તમારા છેડા ન હોય, તમે ગરીબ હો, તમે લાચાર હો તો તમારી ઉપર ધોકાવાળી થાય. બાકી મેં તમને આગળ નામ તો ગણાવ્યા, બચુભાઈ ખાબડના છોકરાએ ચુમ્મોતેર કરોડ રૂપિયા કટ કટાવ્યા એવી ફરિયાદીની સામે છે. જેવી તેવી તો છે નહીં. નીકળ્યા કોઈના વરઘોડા નહીં નીકળે. તમે જુઓ ભાઈ, આપણા જુનાગઢના ભાઈ જે છે હીરાભાઈ જોટવા, એને એનું નામ આવ્યું, એના છોકરાનું નામ આવ્યું, એફઆરઆઈ માં બધું કાયદેસર લખેલું છે. નીકળ્યા ઉલટાની ગામે ગામ એની ફેવરમાં આવેદન પત્રો ના તે બધું થયું, પોલિટિકલી બધા ડ્રામા, અને એને વાસ્તે ગાસ્તે લઈ જવા પડ્યા. ભલે એ બધી લઈ જાય જેલ બેલ સમજ્યા, પણ હું જે કહું છું કે તમામે તમામ આરોપી સામે જે રીતે કાયદો પેશ આવે છે એમાં તમામ શબ્દ છે, એમાં તમામમાંથી અમુક કેમ હમામમાં વયા જાય છે એમ કહું. અમુક તમામ ને અમુક હમામ. કોઈને કઈ મોટા માણસને કઈ થતું નથી ને ઈ એક ડખો છે. સંસદમાં એવા કેટલાય અપરાધીઓ એમપી